નમસ્કાર મિત્રો, ફરી એકવાર મારા વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે રેશન કાર્ડની અંદર અનાજની સાથે 1000 રૂપિયા મળે છે તે કેવી રીતે મળે, કેવી રીતે ફોર્મ ભરવાનું, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપીશું. તો વિડીયોને એન્ડ લગી જરૂર જોજો અને નવા હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અને તમે કયા જિલ્લામાંથી જોવો છો કોમેન્ટ કરજો, તો મને ખબર પડે કે મારો વિડીયો કયા કયા જિલ્લાની અંદર જોવાય છે. સરકાર લોકો આકર્ષવા માટે સમય સમયાંતર અલગ અલગ યોજના લઈને આવે છે. હવે સરકાર રેશનકાર્ડ ધારકો માટે એક નવી યોજના લઈને આવી છે. સરકારે એક એવી યોજનાની જાહેરાત કરી છે જેની લાભ મોટાભાગના ગરીબ લોકોને મળશે. આ યોજના હેઠળ તે પરિવારને દર મહિને અનાજની સાથે 1000 રૂપિયા મળશે. જેમની આર્થિક સ્થિતિ સારી નથી તેમના માટે આ યોજના લાવવામાં આવી છે. તો જો મિત્રો, જે વ્યક્તિની પરિસ્થિતિ સારી નથી, જેની આર્થિક સ્થિતિ સારી નથી, તેવા લોકોને આ યોજનાનો લાભ મળશે. આ યોજનાનો ઉદ્દેશ માત્ર મફત રાશન પૂરું પાડવાનો નથી, પણ ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારને આર્થિક સહાય પૂરી પાડવાનો પણ છે. આ યોજનાનો લાભ ફક્ત તે લોકોને જ મળશે જેઓ માપદંડ પર પૂરા ઉતરતા હશે. આ યોજનાને લાભ લેવા માટે સૌપ્રથમ તમારે તમારા માટે રેશનકાર્ડ ધારક હોવું ફરજિયાત જરૂર છે. મતલબ તમારી જોડે રેશન કાર્ડ હોવું જોઈએ, રેશન કાર્ડની અંદર તમારું નામ પણ હોવું જોઈએ. તમારી વાર્ષિક આવક 2 લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. મતલબ તમારે એક વર્ષની આવક 2 લાખથી ઓછી હોવી જોઈએ. રેશન કાર્ડમાં ઈ કેવાયસી હોવું ફરજિયાત જરૂરી છે. મતલબ જો સરકારે અવડે નિયમ કાઢ્યો તો કે રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. જે કોઈને ના કરાવ્યું તો ઈ કેવાયસી કરાવી લેજો, બરાબર છે. આ યોજનામાં દરેક લાભાર્થીઓ ખાસ સુરક્ષા પૂરી પાડવામાં આવે છે, જેમાં દરેક લાભાર્થીઓના બેંક ખાતામાં દર મહિને 1000 રૂપિયાની નાણાકીય સહાયમાં મદદરૂપ આવશે, જેથી આ યોજનામાં પારદર્શિતા જળવાઈ રહે. મિત્રો, અરજી કેવી રીતે કરવી સંપૂર્ણ માહિતી હજુ બાકી છે, તમને બતાવું સ્ટેપ બાય સ્ટેપ અરજી કેવી રીતે કરાય. મિત્રો, તો આ યોજનાનો લાભ મેળવવા માટે અરજી પ્રોસેસ ખૂબ જ સરળ છે. અરજી કરવા માટે વ્યક્તિ પાસે ration card, Aadhaar card, bank પાસબુકની નકલ, આવકનું પ્રમાણપત્ર, રહેઠાણ પ્રમાણપત્ર વગેરે હોવું જરૂરી છે. મતલબ તમારું આધાર કાર્ડ હોવું જરૂરી છે, બેંક પાસબુક, આ બેંકની પાસબુક હોવી જરૂરી છે, આવકનું પ્રમાણપત્ર પણ હોવું જરૂરી છે અને રેશન કાર્ડ પણ હોવું જરૂરી છે. તો આટલા ડોક્યુમેન્ટ તમારે રેડી રાખવાના છે.
અરજી કરવા માટે રાજ્યના આ ખાદ્ય અને નાગરિક પુરવઠાની વેબસાઇટ ઉપર મુલાકાત લઈ શકો છો. રેશન કાર્ડની નવી યોજના 2025 માટે અરજી લિંક પર ક્લિક કરો અને રેશન કાર્ડ નંબર અને અન્ય વિગતો ભરો, દસ્તાવેજો અપલોડ કરો, ત્યારબાદ ફોર્મ સબમિટ કરો. સરકાર ઈ કેવાયસી ફરજિયાત બનાવ્યું છે, જેથી આ યોજનાનો લાભ યોગ્ય લાભાર્થીઓ સુધી પહોંચી શકે. આ અહેવાલ મુજબ આ યોજનાનું 1 જૂનથી 2025 શરૂ કરવામાં આવી છે મિત્રો. તો મિત્રો, તમે આ અરજી તમે ઓનલાઈન પણ કરી શકો છો. તો તમારી જોડે લેપટોપ હશે તો મોબાઈલ હશે તો મોબાઈલમાંથી પણ તમે કરી શકો છો. ત્યારબાદ તમે પંચાયતમાં જઈને પણ તમે ત્યાંથી વીસી ઓપરેટરને પણ કહી શકો છો અથવા તમે સીએસસી સેન્ટર ઉપર જઈ શકો છો, ત્યાંથી તમે પણ આ કરી શકો છો અરજી. તો ત્યારબાદ બીજી એક ઓપ્શન છે કે જેથી તમારે અનાજની દુકાન છે તે તમને આપે છે રેશન કાર્ડ ઉપર, ત્યાંથી તમે પણ ઓનલાઈન અરજી કરી શકો છો મિત્રો. તો.